સૈન્ય એનું કામ કરે, ચાલો આપણે જનતા આપણું કામ કરીએ. એક એક નાગરિક કંઈક રીતે પાકિસ્તાનનો વિરોધ કરો. તમે પાકિસ્તાનનો વિરોધ કરવામાં પાછા તો નહીં પડો ને? પાકિસ્તાન વિરોધી પોસ્ટરો લાઈક અને શેર કરશો ને? સૈન્ય એનું કામ કરે, ચાલો આપણે જનતા આપણું કામ કરીએ. એક એક નાગરિક કંઈક રીતે પાકિસ્તાનનો વિરોધ કરો. તમે પાકિસ્તાનનો વિરોધ કરવામાં પાછા તો નહીં પડો ને? પાકિસ્તાન વિરોધી પોસ્ટરો લાઈક અને શેર કરશો ને? સૈન્ય એનું કામ કરે, ચાલો આપણે જનતા આપણું કામ કરીએ. એક એક નાગરિક કંઈક રીતે પાકિસ્તાનનો વિરોધ કરો. તમે પાકિસ્તાનનો વિરોધ કરવામાં પાછા તો નહીં પડો ને? પાકિસ્તાન વિરોધી પોસ્ટરો લાઈક અને શેર કરશો ને?